હું હાર્દિક સોરઠિયા છું અને રાધેશ્યામ નવરાત્રિ મહોત્સવનો એન્કર છું. આજે નવરાત્રિ છે એ રાધેશ્યામ ટ્રસ્ટ સંચાલિત અને કોઠારિયા સ્મશાન ગૃહના લાભાર્થે આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ આ નવરાત્રિનું જો મહત્ત્વ કહીએ તો બાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર સુધીની આ નવરાત્રિ રહેવાની છે. એટલે કે આમ તો દસ દિવસ નહીં પરંતુ અગિયાર દિવસ સુધીની આ નવરાત્રિ રહેવાની છે. નવરાત્રિની અંદર Gujarat ના સુપ્રસિદ્ધ કલાકાર બેન શ્રી સાધનાબેન ગોસ્વામી, ભાઈ શ્રી જયદાનભાઈ ગઢવી, બેન શ્રી જુલીબેન આહિર, ક્રિસ્ટીબેન પટેલ, અવનીબેન સાથે અનેક નામચીન કલાકારો પોતાના વાણીથી મંત્રમુગ્ધ કરી અને સૌ કોઈને માતાજીની આરાધના કરવાના કરાવવાના છે. વિશેષ અમારી નવરાત્રિનું એક એ પણ મહત્ત્વ રહ્યું છે કે આમ તો આ નવરાત્રિ મહોત્સવ એટલે લોકો એવું કહે છે કે અર્વાચીન નવરાત્રિ છે, પરંતુ અહીં અગિયારે અગિયાર દિવસ સુધી માના ગુણગાન ગવાના છે અને માના ગુણગાનના માધ્યમથી માની આરાધનાઓ થવાની છે અને સૌ કોઈ ખેલૈયાઓ ગરબે ઘૂમવાના છે.
આ નવરાત્રિનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ત્યારે આગામી બાવીસ ઓક્ટોબરથી બે સપ્ટેમ્બર સુધી અગિયાર દિવસનું આ નવરાત્રિનું આયોજન છે. અને આ નવરાત્રિ મહોત્સવ સર્વ સનાતન અને સર્વ જ્ઞાતિ માટે છે અને ખેલૈયાઓ ખૂબ સારી રીતે પારિવારિક વાતાવરણની અંદર રમશે અને અહીં પણ સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ સારું આયોજન થયું છે. અહીંયા અમારી ટીમ સતત તે સતત ખડે પગે રહેશે અને એ સિવાય અમારે અહીંયા સિક્યુરિટીની ખૂબ ચુસ્ત વ્યવસ્થા છે, એટલે કોઈ પણ એવો કાંઈ પ્રશ્ન નહીં બને. અને અમારી મારી પોતાની દીકરીઓ પણ આ દાંડિયા રાસની અંદર રમવાની છે.